રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તણસવા નજીક આવેલ બે અલગ અલગ કારખાનાઓમાં ફૂડ પોઇઝિંગથી ચાર બાળકોના મોત થતા આરોગ્ય વિભાગ ટીમ પહોંચી ઘના સ્થળે રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગણોદ અને તણસવા નજીક આવેલ થી દસ કારખાનાઓ પ્લાસ્ટિક ઉદ્યોગના આવેલ છે જેમાંથી બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવેલ છે જેમાં તણસવા ગામ નજીક આવે બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને ઝાડા ઉલટી થવા પામ્યા હતા અને સારવાર અર્થે ઉપલેટા હોસ્પિટલમાં દાખલ કરેલ અને ત્યારબાદ જૂનાગઢ ખસેડવામાં આવેલ અને બે અલગ અલગ કારખાનાઓમાં કુલ ચાર નાના બાળકોના મોત નીપજેલ તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવેલ છે મૃતક બાળકો ઉમર વર્ષ બે કાર્તિક ઉમર વર્ષ ત્રણ કવિતા સેજલી બંસી

હાલ આ તમામ બાળકોના મોત નું કારણ અકબંધ છે આરોગ્ય અને તપાસ ટીમના રિપોર્ટ બાદ સમગ્ર હકીકત જાણવા મળશે હાલ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે રિપોર્ટર અરશીભાઈ આહીર ઉપલેટા અને ઘટનાની વાત કરું તો અહીંયા જે કંઈક ત્રણસો કરોડ ફૂટ પ્લાસ્ટિક યુનિટ છે તેમાં હર્ચન પોલિમર્સમાં બે બાળકો ઝાડાવટીના હિસાબે ડેથ થયેલા છે અને સંસ્કાર પોલીમર્સ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોના ડેથ થયેલા છે અને એ એ લોકોને એક જે જૂનાગઢ હોસ્પિટલમાં સારવાર લીધી હતી અને બે બાળકો છે એ અત્યારે જામનગર સારવાર લે છે એ પછી અહીંયા આરોગ્ય વિભાગ ની ટીમ સતત ત્રણ દિવસથી આવે છે અને કાલે રાજકોટ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ પછી ડીવાયએસપી મામલતદાર સાહેબ નાયબ મામલત સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા આ સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂરત હતી એની સારવાર પૂરી પડેલ છે અને એકાદ કેસ જે હતો એને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જળાવતી હતા એને દાખલ કરેલા છે મારું નામ જીતુભાઈ લાડાણી છે જીતુભાઈ શું ઘટના હતી ઘટના એવું છે એમાં એને ઝાડા ઉલટી થઈ ગયા હતા એ માટે સારવાર માટે ઉપલેટા લઈ ગયા હતા પણ સારવારમાં ના પહોંચી જતા હતા એનું મૃત્યુ થયું કેટલા જણા મૃત્યુ ભાઈ છે મારે કુલ કારખાનામાં બે મૃત્યુ ભાઈ છે શું શું હતું બાળકી કે દીકરી બે દીકરીઓ છે શું નામ છે એકનું નામ તેજલી તેજલી કહેતા અને બીજું એક બંશીલા કરી હતી આ ક્યાં સ્થળ ઉપર ઘટના બની છે આ તણસવા રોડ ઉપર દીપ ડિયા છે ત્રણસો રોડ ઉપર મારું કારખાનું આવેલું છે ચાર છોકરાને ઝાડા ઉલટીના થયા હતા બે છોકરા મૃત્યુ પામ્યા છે અને બે છોકરા હાલ સારવારમાં જામનગર માટે ગયેલા છે જે તેની ટ્રીટમેન્ટ ચાલુ છે કઈ રીતે ઘટના શું હતું એ બધાને ઝાડા ઉલટી થયા હતા અને કોઈને આમાં પાણી ઘટી ગયું ને ડેથ નીપજી ગયું છે જે દવાખાને લઈ ગયા તો એક મૃત્યુ ત્યાં પામ્યું છે અને જૂનાગઢથી અમે રાજકોટ જવા નીકળીએ ત્યાં એક મૃત્યુ ત્યાં રસ્તામાં પામ્યું છે હાલ પરિસ્થિતિ કેવી છે જે અત્યારે તો બધું બધાને સારું છે કોઈને કઈ વાંધો નથી બે બાળકો સારવાર નીચે છે મૃતક નામ કાર્તિક ને કવિતાબેન ઉંમર ઉમર કેટલી છે એકની બે વર્ષ છે એકની ત્રણ વર્ષ છે